નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ.
ચોટીલાના મોટા કાંધાસરની સીમમાં ગેરકાયદે મોરમનું ખનન પકડાયું. સુરેન્દ્રનગર. ચોટીલાના મોટા કાંધાસર ગામની સરકારી અને ખાનગી જમીનમાંથી ગેરકાયદે મોરમ એટલે કે કોરવેશનું ખનન પકડાયું હતું. વાહનો સહિત એક પોઈન્ટ એકતાલીસ કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મહિલા ભૂમાફિયા અને વાહન માલિકો સામે લેન્ડ ગ્રેબિંગ અને તડીપારની કાર્યવાહી કરવામાં આવી છે. કેલિયાવાસણા ગામે ચાઇનીઝ દોરીની છ રીલ પકડાઈ. બગોદરા. અમદાવાદ જિલ્લાના કેલિયાવાસણા ગામે ચાઇનીઝ દોરી વેચતા શખ્સ પકડાયો હતો અને પોલીસે બાતમીના આધારે કેલિયાવાસણા ગામના મયુરકુમાર ચંદુભાઈ ઠાકોરના ઘરે રેડ કરી હતી અને આરોપીના ઘરની ઓસરીમાંથી પ્લાસ્ટિકની થેલીમાંથી ચાઇનીઝ દોરીના છ રીલ મળી આવી હતી. આરોપીએ વેચવા માટે ચાઇનીઝ દોરી રાખી હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. ઉત્તરસંડાનું હેજાક્લીન બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ એકમ બંધ કરવા માંગ. નડિયાદ. ખેડા જિલ્લાના ઉત્તરસંડા ગામમાં આવેલા હેજાક્લીન બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ એકમ દ્વારા ફેલાવવામાં આવતા ગંભીર પ્રદૂષણને કારણે ગામ લોકોએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સમક્ષ આ એકમ કાયમી બંધ કરાવવા માટે રજૂઆત કરી છે. જોખમી મેડિકલ વેસ્ટના ગેરરીતિપૂર્વક સંચાલન અને ચીમનીમાંથી સતત ઝેરી ધુમાડાથી સમગ્ર વિસ્તારના વાતાવરણ અને ગ્રામજનોના આરોગ્યને જોખમ ઊભું થતું હોવાનો આક્ષેપ ગ્રામજનોએ કર્યો છે. પોક્સોના કેસમાં સજા પામેલો પેરોલ જમ્પ આરોપી ડભોઈમાંથી ઝડપાયો. આણંદ. પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના તણે તળાવ ખાતે છાપો મારીને પોક્સોના કેસમાં સજા પામેલા અને પેરોલ જમ્પ કરીને ફરાર થઈ ગયેલા મલાતજ ગામના આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેને વડોદરાની મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યો હતો. કરશનપુરામાં ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાંથી દારૂની સોળસો એંસી બોટલ પકડાઈ. માંડલના કરશનપુરા ગામે કંપનીના ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાંથી વિદેશી દારૂની સોળસો એંસી બોટલ પકડાઈ છે. પોલીસે બે પોઈન્ટ ચોરાણું લાખનો મુદ્દામાલ જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ આરટીઓને ગેરમાર્ગે દોરી એક નંબર પ્લેટનો બે બસમાં ઉપયોગ. જૂનાગઢ. મેંદરડામાં એલસીબીએ બાતમીના આધારે તપાસ કરતા બે લક્ઝરી બસમાં એક સરખી નંબર પ્લેટ લગાવેલી જોવા મળી હતી. પોલીસ અને આરટીઓને ગેરમાર્ગે દોરી એક નંબર પ્લેટનો બે બસમાં ઉપયોગ કરવાનું કૌઠમ સામે આવ્યું હતું. બસ માલિકની પૂછપરછ કરતા રોડ ટેક્સ અને વીમો ભરવો ના પડે તે માટે બંને બસમાં એક નંબર પ્લેટ ફિટ કર્યાની કબૂલાત આપી હતી. એલસીબીએ બસ માલિકની અટક કરી મેંદરડા પોલીસમાં ગુનો દાખલ કરાવ્યો હતો. જામનગરમાં પિતરાઈ ભાઈ દ્વારા છરીના ઘા ઝીકી યુવાનની હત્યા. જામનગરમાં શંકર ટેકરી વિસ્તારમાં રહેતા એક યુવાન પર તેના પિતરાઈ ભાઈએ છરીના ચાર જેટલા ઘા ઝીકી દઈ હત્યા નિપજાવી હોવાનો મામલો સામે આવતા ભારે ચકચાર જાગી છે.
પ્રિયલ લક્ષ્મી મિલ પાસે કોર્પોરેશનના આસિસ્ટન્ટ એન્જિનિયર પર હુમલો કરનાર બે આરોપી પકડાયા. વડોદરા પ્રિયલ લક્ષ્મી મિલ પાસે પાણીની પાઇપ નાખવાની કામગીરી દરમિયાન ગઈ સાંજે કોર્પોરેશનના એન્જિનિયર પર હુમલાના બનેલા બનાવમાં પોલીસે બે જણાની અટક કરી છે. જસદણના દુષ્કર્મ કેસના આરોપીનું એન્કાઉન્ટર, ભાગવાનો પ્રયાસ કરનારા નરાધમને પોલીસે પગમાં ગોળી મારી. રાજકોટના આટકોટમાં બનેલી દુષ્કર્મની ઘટનાના આરોપીનું એન્કાઉન્ટર કરાયું છે. તપાસ દરમિયાન આરોપીએ ભાગવાનો પ્રયાસ કરવા હુમલો કર્યો હતો. આ દરમિયાન પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કર્યું. પોલીસે બે રાઉન્ડ ફાયરિંગ કરતા આરોપીને પગમાં ઈજા થઈ હતી. આ કાર્યવાહીમાં પોલીસ જવાન પણ ઈજાગ્રસ્ત થયો હતો. હાલ કેડીપી હોસ્પિટલ ખાતે આરોપી અને પોલીસકર્મી સારવાર હેઠળ છે. અમદાવાદના ધોળકામાં લગ્ન સમારોહમાં ફૂડ પોઈઝનિંગ, એકસો પચાસથી વધુ લોકોની તબિયત લથડી. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના પોપટપરા વિસ્તારમાં એક લગ્ન સમારોહ દરમિયાન સામૂહિક ફૂડ પોઈઝનિંગની ગંભીર ઘટના સામે આવી છે. લગ્ન પ્રસંગમાં ભોજન લીધા બાદ એકસો પચાસથી વધુ લોકોની અચાનક તબિયત લથડી હતી. પેટમાં દુખાવો થવા સાથે ઝાડા, ઉલટી એટલે કે ડાયરિયા અને વોમિટિંગની ફરિયાદ થતાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. સુરતના કડોદરા સ્વામિનારાયણ વિદ્યાપીઠની વિદ્યાર્થિનીનો આત્મઘાત, હોસ્ટેલમાં ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. સુરતના કડોદરા ખાતે શ્રી સ્વામિનારાયણ વિશ્વ વિદ્યાપીઠ સંકુલની હોસ્ટેલમાં વિદ્યાર્થિનીએ આત્મઘાત કર્યો હોવાની ચોંકાવી દેનારી ઘટના સામે આવી છે. વિદ્યાર્થિનીએ ડિપ્રેશનના કારણે મોતને વહાલું કર્યું હોવાનું પ્રાથમિક તારણ છે. આત્મઘાત મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. વડોદરાના અંકોડિયા ગામની સીમમાં યુવતીનો મૃતદેહ મળ્યો, હત્યાની આશંકા, પોલીસે તપાસ આદરી. વડોદરાના અંકોડિયા ગામ સીમ વિસ્તારમાં અવાવરૂ જગ્યાએથી એક યુવતીનો મૃતદેહ મળ્યો છે. યુવતીના ગળાના ભાગે ઈજાના નિશાન હોવાથી હત્યાની આશંકા સેવાઈ રહી છે, ત્યારે સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી યુવતીના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ મોકલીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુરમાં નક્સલવાદી હિડમાના સમર્થનમાં વિડીયો બનાવનાર પરેશ રાઠવા જેલ હવાલે. સોશિયલ મીડિયા પર સસ્તી પ્રસિદ્ધિ અને ફોલોઅર્સ વધારવાના ચક્કરમાં યુવાનો ઘણીવાર કાયદાની મર્યાદા ઓળંગી જતા હોય છે. આવો જ એક કિસ્સો છોટાઉદેપુરમાં સામે આવ્યો છે, જ્યાં નક્સલવાદી વિચારધારાને પ્રોત્સાહન આપતા વિડીયો વાયરલ કરનાર પરેશ રાઠવા નામના શખ્સ વિરુદ્ધે કડક કાર્યવાહી કરવામાં આવી છે. પ્રેમિકા સાથે મળીને પતિની હત્યા કરનાર ગુલબાનુના પ્રેમીને શોધવા વડોદરા પોલીસના મુંબઈમાં છાપા. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરનાર પત્નીને મદદ કરનાર પ્રેમી અને અન્ય સાગરીતને શોધવા વડોદરા પોલીસે મુંબઈમાં છાપા માર્યા છે. વડોદરામાં સૌથી ઠંડો દિવસ, તાપમાન ગગડીને બાર ડિગ્રી નોંધાયું. વડોદરામાં ઠંડીનો પારો અચાનક ગગડ્યો હતો. ગઈ રાત્રે તાપમાન બાર ડિગ્રી નોંધાયું હતું, જે સિઝનનો કોલ્ડેસ્ટ ડે ગણાય છે. ગઈકાલે ઠંડીનો પારો તેર ડિગ્રી હતો, જેમાં આજે અચાનક એક ડિગ્રીનો ઘટાડો થતાં તાપમાન બાર ડિગ્રી સુધી પહોંચી ગયું છે. ઉલ્લેખનીય છે કે તારીખ સત્તર નવેમ્બરના રોજ તાપમાન બાર પોઈન્ટ ચાર ડિગ્રી સૌથી ઓછું નોંધાયું હતું. ત્યારબાદ આજે તેનાથી પણ તાપમાન નીચે ડબડીને બાર ડિગ્રી સુધી પહોંચી ગયું છે.
સુરતમાં લાલબત્તી સમાન કિસ્સો, ઘર પાસે રમતા ત્રણ વર્ષના માસૂમનું ખુલ્લી ટાંકીમાં ડૂબી જતા મોત. સુરત શહેરના હજીરા મોરા ટેકરા વિસ્તારની તપોવન કોલોનીમાં એક ત્રણ વર્ષના માસૂમ બાળકનું ખુલ્લી અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકીમાં ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું હતું. શ્રી રામ નિષાદનો પુત્ર દિવ્યેશ રમતા રમતા ઘરની બહાર નીકળ્યો અને લાંબા સમય સુધી પરત ન ફરતા પરિવારે શોધખોળ શરૂ કરી. આખરે ઘર નજીક આવેલી પાણીની ટાંકીનું ઢાંકણું ખુલ્લું જોતા તેમાં તપાસ કરતા બાળકનો મૃતદેહ મળ્યો. પાડોશીઓની મદદથી તેને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ લઈ જવાયો, પરંતુ ફરજ ઉપરના ડોક્ટરો તેને બચાવી શક્યા નહીં અને મૃત જાહેર કર્યો. બાયડના કોંગ્રેસ પ્રમુખ પ્રવીણસિંહ સોલંકીનું માર્ગ અકસ્માતમાં કરુણ મોત, ટ્રેક્ટર સાથે બાઇકની ટક્કર. સુરેન્દ્રનગર જિલ્લામાં રસ્તાઓ રક્તરંજિત બનવાનો સિલસિલો યથાવત રહ્યો છે. પાટડી તાલુકાના નાવિયાણી ગામ પાસે મોડી સાંજે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર જઈ રહેલા ત્રણ યુવાનોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યાતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી.